मैं भारत हूँ, भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में। मैं भारत हूँ, भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में। हम भारत को नतमस्तक है, हम योद्धा के दो हस्तक है, हम भारत भाग्य विधाता है, हम भारत के मतदाता है। मतदान मतदान देने जाएंगे भारत के लिए, भारत के लिए।
આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે શ્રોતાઓને ગુજરાતમાં આવેલી લોકસભાની બેઠકોનો અને ત્યાંની વિકાસ કામગીરીનો પરિચય થાય તે માટે આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા વિશેષ કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી શરૂ કરવામાં આવ્યો છે. નમસ્કાર શ્રોતા મિત્રો, હું છું હિના મોદી અને આપ સાંભળી રહ્યા છો કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી. મિત્રો, આજના દસમા અંકમાં અમે આપને લઈ જઈશું સુરત લોકસભા મતવિસ્તારમાં.
સુરત મારું સુરત, આપણું સુરત દોસ્તો, સારું સુરત, સ્વચ્છ સુરત, પ્યારું સુરત દોસ્તો. સુરત સોનાની મૂરત, સુરત છે ખૂબ સુરત. લોકો કહેવાયા લહેરી લાલા, બધે ઓળખાયા સુરતી લાલા. સુરત સોનાની મૂરત, સુરત છે ખૂબ સુરત.
સુરત લોકસભા મતવિસ્તાર સામાન્ય ઉમેદવારો માટેની બેઠક છે. આ બેઠકમાં સાત વિધાનસભા મતવિસ્તારો આવેલા છે, જેમાં ઓલપાડ, સુરત પૂર્વ, સુરત ઉત્તર, વરાછા રોડ, કરંજ, કતારગામ અને સુરત પશ્ચિમનો સમાવેશ થાય છે. વર્ષ બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર દર્શનાબેન જરદોશે તેમના નજીકના કોંગ્રેસના ઉમેદવારને પાંચ લાખ અડતાળીસ હજાર બસો ત્રીસ મતોથી પરાજય આપ્યો હતો. આ બેઠક પર ચોસઠ પોઈન્ટ એકતાળીસ ટકા મતદાન થયું હતું. હાલના સાંસદ દર્શના જરદોશ છેલ્લા ત્રણ ટર્મથી સંસદ સભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા છે. સુરત લોકસભા મતવિસ્તારની વધુ માહિતી આપે છે અમારા સુરત જિલ્લાના પ્રતિનિધિ.
સુરત લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો સુરતની આ બેઠક એક ઐતિહાસિક બેઠક ગણવામાં આવે છે. સુરતની આ સીટે સાતમા પ્રાઇમ મિનિસ્ટર મોરારજીભાઈ દેસાઈ પણ રહી ચૂક્યા છે, જ્યારે મૂળ સુરતી તરીકે કાશીરામ રાણા પણ આ બેઠક ઉપરથી જીત્યા છે. મૂળ સુરતી દર્શનાબેન જરદોશ આ સીટ ઉપરથી જીતતા આવ્યા છે. સુરતમાં કુલ ટોટલ મતદારો સોળ લાખ સાડત્રીસ હજાર જેટલા છે, જેમાં પુરુષોની સંખ્યા આઠ લાખ બ્યાસી હજાર છે, જ્યારે મહિલાઓની સંખ્યા સાત લાખ પંચાવન હજાર છે.
જ્યારે અન્ય મતદાતાઓ અઠ્ઠાવન જેટલા છે. સુરતના લોકસભા બેઠકમાં સુરતને સોનાની મૂરત તો કહેવાય છે, પરંતુ સાથે સાથે તેને ડાયમંડ નગરી અને ટેક્સટાઇલ નગરી પણ કહેવામાં આવે છે. તો સુરતને બીજી તરફ બ્રિજની નગરી પણ કહેવામાં આવે છે, કારણ કે સુરતમાં એકસો ચૌદથી વધારે ફ્લાયઓવર બ્રિજ આવ્યા છે. સુરત ભારતનું સૌથી સ્વચ્છ શહેરોમાંનું એક છે અને સુરત સૌથી ગતિશીલ અને એક સમાન વૈવિધ્યસભર વારસો ધરાવે છે. ભૂતકાળમાં આ કોઈપણ સમયે તેની બંદરમાં લંગર કરતા વધુ ચોર્યાસી દેશોના જહાજો સાથે ભવ્ય બંદર હતું. આજે પણ સુરત સમગ્ર દેશમાં આસપાસ બિઝનેસ અને નોકરી માટે ઘેટાના ઊનનું પૂમડું લોકો જેવા જ પરંપરા ચાલુ રહે છે. સુરત વ્યવહારિક શૂન્ય ટકા બેરોજગારી ધરાવે છે. નોકરી અને સુરત સિટી આસપાસ વિવિધ ઉદ્યોગો ખૂબ જ ઝડપથી વિકાસના કારણે અહીં રહેવાનું લોકો સરળ માને છે. સુરતની કલા અને સંસ્કૃતિ બહુ વૈવિધ્યપૂર્ણ છે. સુરત શહેરમાં મોટાભાગે બોલાતી ભાષા સુરતી ગુજરાતી ભાષા છે. ઘણા લોકો સુરતી સંસ્કૃતિ તરીકે સુરતી અન્ય સંસ્કૃતિનો ઉલ્લેખ કરે છે અને તેમાં પણ સ્વાદમાં અલગ હોવા છતાં સુરતનું ભોજન એ સમગ્ર વિશ્વમાં વખણાય છે. ભારત વિકાસ ડાયરી માટે સુરતથી લોપા દરબાર.
કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારે સુરત લોકસભા મતવિસ્તારને અનેક વિકાસ પ્રોજેક્ટોની ભેટ આપી છે. સુરત અને Udhna Amrit Bharat station, textile park, અનેક નવી ટ્રેનો, રેલવે સ્ટેશનોની આંતરમાળખાકીય સુવિધાઓમાં વધારો, મેટ્રો રેલ, સ્માર્ટ સિટી અને સ્વચ્છ ભારત અભિયાન હેઠળ આ વિસ્તારની કાયાપલટ થઈ છે. સુરત લોકસભાના સાંસદ દર્શના જરદોશે માહિતી આપી.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના શાસનકાળની અંદર સુરત શહેરને અનેક ભેટ સોગાદો મળી, જેની અંદર કહી શકાય કે સૌથી મોટું અમૃત ભારત સ્ટેશનમાં સુરત અને ઉધનાનો સમાવેશ થયો અને સુરત માટે નવસો એંસી કરોડ અને ઉધના માટે બસો ચોવીસ કરોડની ફાળવણી કરીને એની એવોર્ડ પણ જાહેર કરી દેવાયા છે અને એનું કામ ત્રણ વર્ષમાં પૂર્ણ થશે. પીએમ મિત્રા પાર્કની અંદર પણ હમણાં જ પ્રધાનમંત્રીએ જેનું ઉદ્ઘાટન કર્યું, એટલે અગિયારસો બેતાલીસ એકરમાં તૈયાર થનારા મેગા ટેક્સટાઇલ પાર્કની સુવિધા મળશે, જેમાં પંદર હજાર કરોડનું રોકાણ અને પચાસ હજાર લોકોને રોજગારીની તકો ઊભી થશે. અનેકવિધ ટ્રેનોની કનેક્ટિવિટી, ચાલીસ જેટલી ટ્રેનો, સાત જેટલી દૂરની ટ્રેનો અને એની સાથે સ્ટેશનના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે સુરત આ મિની ભારત જે કહી શકાય એ શહેરને અનેક સુવિધાઓ મળી રહી છે. આ સિવાય જે પ્રધાનમંત્રીની સૌથી મોટી અન્ન સહાય યોજના છે, એની અંદર લગભગ બે લાખ સત્તર હજાર જેટલા લોકોને, રેશન કાર્ડ ધારકોને અન્ન સહાય યોજનાનો લાભ મળે છે. મેટ્રો રેલ પ્રોજેક્ટ હેઠળ પણ કામ ગતિમાં છે. સ્માર્ટ સિટીના નાના મોટા પિસ્તાલીસ પ્રોજેક્ટમાં અગિયારસો ને ત્યાસી લાખ જેટલી રકમ મંજૂર થઈ છે.
અને પ્રધાનમંત્રી આવાસમાં અગિયાર જેટલા પ્રોજેક્ટોમાં પાંચસો આઠ કરોડના ખર્ચે ચાર હજાર ચારસો ને ચોપન આવાસના કામ ચાલુ છે. લગભગ સત્તાવન જગ્યા ઉપર ત્રીસ હજાર જેટલા આવાસ મંજૂર થઈ ગયા છે અને ત્રેવીસ હજાર ચારસો ને બાવીસ જેટલા આવાસ પૂર્ણ થઈ ગયા છે, જેની રકમ પંદરસો ને ઇઠ્ઠોતેર કરોડ છે. એટલે ઓગણીસ હજાર છસો ને બેતાલીસ આવાસની લાભાર્થીઓને સોંપણી કરી દેવાઈ છે. એટલે આટલી મોટી સંખ્યાની અંદર રકમ સુરત શહેરની જનતાને એનો લાભ મળી રહ્યો છે. આયુષ્યમાન કાર્ડ યોજનાની અંદર પણ ચૌદ લાખ પંદર હજાર જેટલા લોકોને એનો લાભ મળી રહ્યો છે. અને કેન્દ્ર સરકાર દ્વારા તાપી શુદ્ધિકરણ યોજના માટે પણ નવસો ને એકોતેર કરોડના ખર્ચે એ યોજનાને પણ મંજૂરી કરવામાં આવી છે. જે બે વર્ષ કપરા કોવિડના ગયા એમાં પણ લગભગ એવું કહી શકાય ત્રાણું લાખ અઠ્યાસી હજાર ચારસો ને અઠ્યાસી ડોઝ વિના મૂલ્યે મૂકવામાં આવ્યા છે. એટલે જુદી જુદી રીતે કહી શકાય કે ટ્રિપલ એન્જિનની સરકારમાં કોર્પોરેશનનું બજેટ હોય, રાજ્ય સરકારની ભૂમિકા હોય અને એની સાથે કેન્દ્ર સરકાર સાથે મળીને સુરત શહેરની જનતાને જે રીતે એમણે વિશ્વાસ રાખ્યો છે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પર, એ જ રીતે વિકાસના કામોની પણ ભેટ સોગાદ મળી છે. અને એને જ કારણે સુરત શહેર, જે તાપી નદીને કિનારે વસેલું આ શહેર દુનિયાનું સૌથી ઝડપથી પ્રગતિ પામતું શહેર છે અને આ શહેરની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ સાથે ટેક્સટાઇલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીને જે ગતિ મળે, જે વેગ મળે, એના લગતા દરેક કાર્યક્રમો, દરેક ઇન્ફ્રાસ્ટ્રક્ચરના પ્રોજેક્ટ ખૂબ સારી રીતે પૂરા થઈ રહ્યા છે. એટલે હું એવું કહી શકું કે બે હજાર સુડતાલીસમાં જે વિકસિત ભારતની જે સંકલ્પના કરી છે પ્રધાનમંત્રી શ્રી મોદીજીએ, એ પૂરા કરવામાં સુરત શહેર નંબર વન રહેશે. તો કેન્દ્ર સરકારના વિવિધ પ્રોજેક્ટો દ્વારા પણ એમને ખૂબ ગતિ મળી રહી છે. સુરત શહેરની જનતા સતત મોદી સરકાર થ્રી માટે પણ કટિબદ્ધ છે.
કેન્દ્રના નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકારે આ ક્ષેત્રના ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ આવરીને તેમને આર્થિક સહાય પૂરી પાડી છે. આ યોજનાથી સહાય મેળવીને ખેડૂતોએ વધુ ખેત ઉત્પાદન કરીને પોતાની આવકમાં પણ વધારો કર્યો છે. જિલ્લાના ખેતીવાડી અધિકારી એસ બી ગામિતે આ અંગે વધુ માહિતી આપી.
અમારા ખેતીવાડી વિભાગ દ્વારા સુરત જિલ્લાના વિવિધ ખેડૂતોને ખેતીવાડી યોજનાનો લાભો આપીએ છીએ. આઈ ખેડૂત પોર્ટલ મારફત ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની હોય છે અને અમે મંજૂરી આપીએ છીએ. ત્યાર પછી ખેડૂતો સાધન ખરીદી કરે છે અને અમે સહાય એમના ડીબીટી મારફત એમના એકાઉન્ટમાં જમા કરીએ છીએ. ખેતીવાડીની ઘણી બધી યોજનાઓ સુરત જિલ્લાઓમાં ચાલે છે, જેમ કે બિયારણને લગતી યોજનાઓ, ટ્રેક્ટર સહાયની યોજનાઓ, ટ્રેક્ટર સાધનોની યોજનાઓ, તાડપત્રીની યોજનાઓ, પંપસેટની યોજનાઓ, ઘણી બધી યોજનાઓ છે જેનો લાભ સુરત જિલ્લાના ખેડૂતો લઈ રહ્યા છે.
ભારત વિકાસ ડાયરી કાર્યક્રમ આપ અમારા Twitter handle at the rate A I R news underscore A B A D તેમજ YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો.
કેન્દ્ર સરકારે અનેકવિધ વિકાસ યોજનાઓથી લોકોને સ્વરોજગારી પૂરી પાડી છે. મુદ્રા યોજનાનો લાભ લઈને પોતાનો વ્યવસાય શરૂ કરીને અનેક લોકો આર્થિક રીતે પગભર થયા છે. આવા જ એક લાભાર્થીનો પ્રતિભાવ સાંભળીએ.
ગોપાલભાઈ, મેં પહેલે સેલ્સમેન હતો. મને ટી શર્ટનું કામકાજ ચાલુ કરવાનું હતું, મેન્યુફેક્ચરનું. તો પછી મેં મુદ્રા લોન, મને એ સુરત એસબીઆઈ બેંકમાં ગયો મેં, ત્યાંથી મને મુદ્રા લોન મળી ત્રણ લાખ. ત્યાંથી પછી મેં વ્યવસાય મારો પોતાનો ચાલુ કર્યો અને મેં પોતે માલિક બન્યો. પછી મેં ટ્રાન્ઝેક્શન કર્યું, મને પછી પાંચ લાખની લોન મળી. એવું છે, નોકરી તો નોકરી રહે, પણ વ્યવસાય કરવાથી મને મારું ટી શર્ટનું ઈ કોમર્સનું કામકાજ ચાલુ થયું, પછી મારું ઓફલાઈનનું કામકાજ ચાલુ થયું. તો હવે પોતે માલિક છું અને કોઈ અમારા જેવા નાના વેપારીઓને અગર લોન જોતી હોય તો સુરત પીએમ મોદી એસબીઆઈ બેંકમાં જાઓ, તમને ત્યાં લોન મળી જશે અને ત્યાં કાગળ, જીએસટી નંબરને બધું સજેસ્ટ કરો, ત્યાંથી તમને લોન મળી જશે. બે ગુનાની પચીસ લાખની મળે, કોને વીસ લાખની મળે, જેવી ડિમાન્ડ રહે એવી લોન મળે. પહેલી વાત તો કેન્દ્ર સરકારને મેં બહુ આભાર છું કે અમારા જેવા નાના વેપારીઓને આવા સપોર્ટ કરતા રહેજો અને કાયમ મોટા વેપારીઓને, નાના વેપારીઓને સપોર્ટ કરતા રહેજો.
ડબલ એન્જિન સરકારે સુરત લોકસભા મત વિસ્તારમાં અનેક આંતરમાળખાકીય સુવિધાઓ પૂરી પાડીને સામાન્ય લોકોની સુખાકારીમાં વધારો કર્યો છે. તો સાંભળીએ આ ક્ષેત્રના સામાન્ય નાગરિકનો પ્રતિભાવ.
મારું નામ હિરેન જરીવાલા છે. સમગ્ર દેશનો જે પ્રકારે વિકાસ થયો છે અને તેમાં પણ જે રીતે ગુજરાતમાં અને ખાસ કરીને સુરત જેવી ઔદ્યોગિક નગરીની અંદર જે પ્રકારનો છેલ્લા સાત વર્ષથી વિકાસની હરણફાળ જોવા મળી રહી છે, તેના કારણે સર્વાંગી વિકાસ થયો હોય તેવું આપણે ચોક્કસ માની શકીએ છીએ. માત્ર સુરત શહેરની વાત કરીએ તો સુરત શહેરની અંદર જે પ્રકારના પ્રોજેક્ટ બન્યા છે તેના કારણે સુરત શહેરની જે ઓળખ છે તે વિશ્વના ફલક ઉપર આવી છે. માત્ર ગુજરાતમાં જ નહીં, દેશમાં નહીં, પરંતુ સુરત શહેર અત્યારે વિશ્વનું મોડેલ શહેર તરીકે ઉપસીને બહાર આવી રહ્યું છે. ખાસ કરીને સુરતની અંદર રેલવે પ્રોજેક્ટની વાત હોય, મેટ્રો ટ્રેનના નવા પ્રોજેક્ટની વાત હોય, મુંબઈ અમદાવાદ સાથે બુલેટ ટ્રેનનો જે પ્રોજેક્ટ આગામી દિવસોમાં સાકાર થવા જઈ રહ્યો છે એની વાત હોય, તો આ તમામ બાબતે સુરત શહેરનો જે વિકાસ છે તે ટ્રાન્સપોર્ટને લઈને પણ ખૂબ સારી રીતે થઈ રહ્યો છે. તેના કારણે સુરતનું જે ઔદ્યોગિક હબ છે તેને પણ ખૂબ વેગ મળી રહ્યો છે. સુરતના મહત્ત્વના બે ઉદ્યોગો છે, ટેક્સટાઇલ ઉદ્યોગ અને ડાયમંડ ઉદ્યોગ. આ બંને ઉદ્યોગને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જે અલગ અલગ નિર્ણયો લઈ રહી છે તેના કારણે આ બંને વેપારની અંદર લોકોને ખૂબ મોટા પ્રમાણની અંદર રોજગારી પણ મળી રહી છે. એટલું જ નહીં, પરંતુ જે પ્રકારના આ બંને ઉદ્યોગો છે તેના કારણે વિદેશી હુંડિયામણ પણ કેન્દ્ર સરકારને ખૂબ મોટા પ્રમાણમાં મળી રહ્યું છે. ડાયમંડ ઉદ્યોગના કારણે આજે રશિયા હોય, બેલ્જિયમ હોય, ચાઇના હોય અને અમેરિકા જે ડાયમંડનું સૌથી મોટું હબ છે, તો આ તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આપણે એક વાત ચોક્કસ કહી શકીએ કે સુરત મહાનગરપાલિકા, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ત્રણે ત્રણ જે પ્રકારે કામ કરી રહી છે તેના કારણે સુરત શહેરનો વિકાસ ખૂબ જ ઝડપથી થઈ રહ્યો છે.
શ્રોતા મિત્રો, આ ક્ષેત્રમાં અનેક જોવાલાયક સ્થળો આવેલા છે, જેમાં ડુમસ બીચ, હજીરા, સરદાર પટેલ મ્યુઝિયમ, વિજ્ઞાન કેન્દ્ર, સુવાલી બીચ, સુરતનો કિલ્લો, ડચ મકબરો, ગોપી તળાવ અને સાયન્સ સિટીનો સમાવેશ થાય છે. આ જોવાલાયક સ્થળોએ અનેક પ્રવાસીઓ ઉમટી પડે છે. સુરત જેની જન્મભૂમિ અને કર્મભૂમિ છે તેવા અનેક લોકોએ સુરતનું નામ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફલક પર રોશન કર્યું છે, જેમાં યઝદી કરંજિયા, મથુર સવાણી, સવજી ધોળકિયા અને કનુભાઈ ટેલરને પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. રબર ગર્લ તરીકે ઓળખાતી સુરતની અન્વી ઝાંઝરુકિયાને પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાલ પુરસ્કાર મળેલ છે.
આ સુરત, આ સુરત, આ સુરત છે, આ સુરત, આ સુરત, આ સુરત છે, આ સુરત, આ સુરત, આ સુરત છે. જ્યાં મોજ મજાને જલસાની એક જન્નત છે, જન્નત છે સુરત, મોજ મજાને જલસાની એક જન્નત છે, જન્નત છે સુરત, આ સુરત, આ સુરત છે.
આ સાથે જ આજનો અંક અહીં પૂરો થાય છે. આવતીકાલે આ જ સમયે ફરીથી મળીશું એક નવી લોકસભા બેઠકની માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. પ્રસ્તુત કરતા ભરત દેવમણી, સંપાદન અપર્ણા ખૂંટ, આલેખન અજય ઇન્દ્રેકર, રજૂઆત અને સંકલન હિના મોદી.
મતદાન મતદાન करने जाएंगे भारत के लिए, ભારત કે લીએ.
હું ભારત છું, ભારત છે મુજમાં, હું તાકત છું, તાકત છે મુજમાં.